તેનાથી વિપરીત રોબોટિક સ્પાઇન સર્જરી અસંખ્ય ફાયદાઓ સાથે ન્યૂનતમ આક્રમક ઉકેલ પ્રદાન કરે છે રોબોટિક સ્પાઇન સર્જરીમાં નાના ચીરાનો સમાવેશ થાય છે જેનાથી પેશીઓને ઓછું નુકસાન થાય છે અને ઝડપી ઉપચાર થાય છે રોબોટિક સિસ્ટમ દ્વારા પૂરી પાડવામાં આવેલી ઉન્નત ચોકસાઈ જટિલતાઓનું જોખમ ઘટાડે છે અને સર્જિકલ પરિણામોમાં સુધારો કરે છે

તેમની આંતરદ્રષ્ટિ અને અનુભવ શેર કર્યા હતા બ્રહ્માસ્ત્ર નામ અમે પાડ્યું છે એ અમારું મશીન છે જે અમને મેગ્નિફિકેશન આપે છે પચીસ ટકાથી પચાસ ટકા સુધી પચીસથી થી પચાસ ટકા ઘણું અને એના કારણે અમારું પ્રિસિઝન વધે છે એના પર જો અમે થ્રીડી ગ્લાસ પહેરીને જોઈએ તો થ્રી ડાયમેન્શન દેખાય જેમ આપણે મૂવીમાં જોઈએ તો થ્રીડી ગ્લાસની સામે આપણને વસ્તુ સામે આવતી દેખાય એવી રીતે અમારું ડેપ્થ પરસેપ્શન ઊંડાઈનું પરસેપ્શન એ થ્રીડી ક્લાસીસના કારણે ઘણું સારું કરી શકીએ છીએ એટલે અમુક સર્જરી જેમાં ટ્યુમર સર્જરી હોય જેમાં મિનિમલી ઇન્વેઝિવ સર્જરી સ્પાઇનની કરીએ છીએ તો એ બધામાં અમારું પ્રિસિઝન અમારું ડેપ્થ પરસેપ્શન ઘણું સરસ અમે બ્રહ્માસ્ત્રથી કરી શકીએ છીએ